હેલો, હાય, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અફઘાનિસ્તાનમાં સમલૈંગિક અને અનૈતિક સંબંધોમાં દોષી ચૌદ મહિલાઓ સહિત ત્રેસઠ લોકોને તાલિબાને કોરડા ફટકાર્યા, એકને ફાંસી આપી. અમેરિકામાં સુડતાળીસ દિવસ પહેલા મહિલાના શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરેલી ભ્રૂણની કિડની કાઢી નંખાઈ. ગાઝાના નુસરત રેફ્યુજી કેમ્પ પર ઇઝરાયલની એર સ્ટ્રાઇક, બાળકો અને મહિલાઓ સહિત બત્રીસના મોત. ચેક રિપબ્લિકના શહેરમાં પેસેન્જર ટ્રેન અને માલગાડી અથડાતા ચારના મોત, પચીસથી વધુને ઈજા. ભારતના મહત્વના સમાચાર. ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફની મહિલા સૈનિકે લાફો માર્યો હોવાનો સાંસદ કંગના રનૌતનો આક્ષેપ. પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં ભાજપના ધારાસભ્યના કાર્યાલય પર પથ્થરમારો અને તોડફોડ, ત્રણને ઈજા. મોદી, શાહ અને ખોટા એક્ઝિટ પોલને કારણે શેર બજારમાં લોકોએ કરોડો ખોયા હોવાનો રાહુલ ગાંધીનો આક્ષેપ. સંજય રાઉતે કહ્યું કે મોદીને ત્રીજી વાર શપથ લઈ લેવા દો, અમે પછી ચોથી શપથ લઈશું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં સો જેટલી દુકાનોના ગેરકાયદે ઓટલા દાદરના દબાણો તોડી પડાયા. ahmedabadના રિવરફ્રન્ટ પર બંધ કરાયેલા રોયલ મેળાના સંચાલકે સરકારી સૂચનાનું ઉલ્લંઘન કરી મેળો શરૂ કરતા વિવાદ. rajkotમાં અકસ્માત બાદ એક યુવતીએ નુકસાનીના પૈસા માંગતા બીજી યુવતીએ પોતાનું જ એક્ટિવા સળગાવી દીધું. gujaratમાં ચોમાસું વહેલું બેસશે, બાર જૂને ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ પડશે તેવી આગાહી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.